પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરમાં ચોમાસાનું આગમન થતાં જ મસ્ત મોટા ભૂવા પડવાની શરૂઆત થઈ ગઈ છે. વીઆઈપી રોડથી સર્કલ જવાવાળા રોડ પર ફોનેક્સ કોમ્પ્લેક્સની સામે એસબીઆઈ બેંક પાસે ભૂવો પડવાનું શરૂ થઈ ગયું છે, જેમાં કોર્પોરેશનના અધિકારીઓ દ્વારા પ્રી મોન્સૂનની કામગીરીને લઈને મોટી મોટી જે વાતો કરવામાં આવે છે, પરંતુ જે આ ભૂવાઓ પડવાનું જે શરૂ થયું છે તેના પરથી પ્રી મોન્સૂનની કામગીરી પર કેટલાક સવાલો ઊભા થયા છે, જેમાં સામાજિક કાર્યકર અતુલ ગામેચી દ્વારા વધુમાં માહિતી આપવામાં આવી છે. આવો સાંભળીએ.
Vadodara શહેરનો વીઆઈપી રોડ છે. વીઆઈપી રોડ એટલે કે વીઆઈપી લોકોની અહીંયાથી એક્ઝિટ ઇન બંને છે. આ વીઆઈપી રોડ પર જોવા જઈએ તો મસ્ત મોટો ભૂવો પડ્યો છે. Vadodara મહાનગરપાલિકાના આપણા જાડી ચામડીના સત્તાધીશો, અધિકારીઓ કહી રહ્યા છે કે પ્રી મોન્સૂન કામગીરી 90% પતી ગઈ છે. આ વીઆઈપી રોડ કોઈ પર પ્રી મોન્સૂન કામગીરી થઈ નહીં તેવું દેખાઈ રહ્યું છે. આ ગટરો ખોલવામાં નહીં થઈ, ગટરની બાજુમાં જ મસ્ત મોટો ભૂવો પડ્યો છે. વીઆઈપી રોડ પર 24 કલાક નાગરિકોની અવર જવર છે. નાના વાહનથી માંડી મોટા વાહનો લોકો ચાલતા પણ અહીંયા જતા હોય છે, ત્યારે આ ભૂવો પડ્યો છે. 3થી 4 કલાક થઈ ગયા છે. Vadodara મહાનગરપાલિકાના કોઈ અધિકારી કે કોઈ સત્તાધીશો આ ભૂવો પૂરવા આવ્યા નથી. જો કોઈ સંજોગોમાં આમાં આકસ્મિક મૃત્યુ પામશે તો જવાબદાર કોણ? Vadodara શહેરના આપણા જાંબાજ કમિશનર, જાંબાજ મેયર સાહેબને વિનંતી છે, વહેલામાં વહેલી તકે આ ભૂવાને પૂરવામાં આવે, જેથી કરીને કોઈ અકસ્માત ના સર્જાય અને જ્યાં પણ ભૂવા પડતા હોય ત્યાં Vadodara મહાનગરપાલિકા તાત્કાલિક કામ કરે તેવી અમારી માંગ છે.